નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રીલંકામાં પ્રવાસીઓના આગમનમાં રેકોર્ડ બ્રેકિંગ ઉછાળો જોવા મળ્યો.
શ્રીલંકા ટુરિઝમ દસમી મે એ ઇન્દોર, બારમી મે વડોદરા અને ચૌદમી મે સુરતમાં શ્રેણીબદ્ધ B to B road show અને નેટવર્કિંગ સાંજનું આયોજન કરીને ભારતના મુખ્ય બજારોમાં દેશની વિવિધ પર્યટન તકોને હાઇલાઇટ કરીને ભારતીય પ્રવાસીઓ પ્રત્યે તેની પ્રમોશનલ વ્યૂહરચનાઓને વધુ તીવ્ર બનાવી રહ્યું છે. મધ્યપ્રદેશ અને ગુજરાતમાંથી વધુ પ્રવાસીઓને આકર્ષવા માટે શ્રીલંકા ટુરિઝમ પ્રમોશન બ્યુરો અને શ્રીલંકા કન્વેન્શન બ્યુરો વર્ષભર શ્રીલંકાને પ્રોત્સાહન આપવા માટે આ બી ટુ બી રોડ શોનું આયોજન કરી રહ્યા છે. આ ઇવેન્ટ્સ શ્રીલંકા અને ભારત વચ્ચેના સંબંધોને મજબૂત કરવા માટે શ્રીલંકાના પ્રવાસન ઉદ્યોગ, વિવિધ આકર્ષણો, સ્થિતિસ્થાપકતા અને વૃદ્ધિનું પ્રદર્શન કરશે. પર્યટન, જમીન, રમતગમત અને યુવા બાબતોના માનનીય મંત્રી હરીન ફર્નાન્ડોના નેતૃત્વ હેઠળ શ્રીલંકા કન્વેન્શન બ્યુરોના જનરલ મેનેજર ક્રિશાન્થા ફર્નાન્ડોની આગેવાની હેઠળ પ્રતિનિધિમંડળ પ્રવાસન ક્ષેત્રના ચાલીસથી વધુ હિતધારકો સાથે છે. આ પ્રતિનિધિમંડળમાં ડેસ્ટિનેશન મેનેજમેન્ટ કંપનીઓ, અગ્રણી હોટેલ્સ અને રિસોર્ટ્સ, હોમસ્ટે, ટૂર ઓપરેટર્સ અને શ્રીલંકાના અન્ય સેવા પ્રદાતાઓનો સમાવેશ થાય છે. ઉદ્યોગના હિસ્સેદારો દરેક શહેરમાં તેમના ઉદ્યોગ સાથીદારો સાથે બી ટુ બી ક્રિયાપ્રતિક્રિયામાં જોડાશે. ઇવેન્ટ્સ સંબંધિત શહેરોમાં બસોથી વધુ સહભાગીઓને એકસાથે લાવશે, જેમાં ટ્રાવેલ એજન્ટ્સ, ઉદ્યોગની મુખ્ય વ્યક્તિઓ અને મીડિયા પ્રતિનિધિઓનો સમાવેશ થાય છે. આનો ઉદ્દેશ્ય શ્રીલંકા અને ભારત વચ્ચે મજબૂત સંબંધોને ઉત્તેજન આપવાનો છે, જે પ્રવાસન ઉદ્યોગમાં લાભદાયી સહયોગ માટે તકોનું સર્જન કરે છે. શ્રીલંકામાં ભારતીય મુલાકાતીઓમાં નોંધપાત્ર વધારોએ પ્રવાસીઓની સંખ્યામાં વધારા માટેના મુખ્ય કારણ તરીકે ઓળખાય છે. જાન્યુઆરીથી પાંચમી જૂન બે હજાર ચોવીસ સુધીમાં એક લાખ સાઈઠ હજાર એકસો ચોર્યાસી ભારતીય પ્રવાસીઓએ શ્રીલંકાની મુલાકાત લીધી હતી. પ્રવાસન, જમીન, રમતગમત અને યુવા બાબતોના માનનીય મંત્રી હરીન ફર્નાન્ડોએ શ્રીલંકાના પ્રવાસન વિકાસની સફરમાં સતત સમર્થન આપવા બદલ ભારત પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરતા કહ્યું હતું કે શ્રીલંકા પડકારોનો સામનો કરવા માટે તાકાતનું પ્રતીક છે.
મજબૂત આર્થિક સૂચકાંકો સાથે દેશની પ્રગતિને હાઇલાઇટ કરે છે, જે બે હજાર ત્રેવીસમાં ભૂતકાળમાં થયેલા સંઘર્ષને દર્શાવે છે. શ્રીલંકાના પર્યટન ક્ષેત્રે બે બિલિયનની કમાણી સાથે એક સીમાચિહ્ન સુધી પહોંચ્યું છે. પ્રથમ ચાર મહિના પ્રવાસન આવક એક પોઈન્ટ પચીસ બિલિયનને વટાવીને વર્ષ બે હજાર ચોવીસ વધુ સફળ બની રહ્યું છે. અમે બે હજાર ચોવીસમાં બે પોઈન્ટ પાંચ મિલિયન પ્રવાસીઓને આકર્ષવાનું એક પડકારજનક ધ્યેય સ્થાપિત કર્યું છે અને આજ સુધીમાં લગભગ એક બિલિયન પ્રવાસીઓ આવી ચૂક્યા હોવાથી અમે તેની સિદ્ધિ અંગે આશાવાદી છીએ. ભારતીય પ્રવાસીઓ માટે વિઝા-મુક્ત પ્રવેશના વિસ્તરણને વિઝિટર સંખ્યામાં વધુ વધારો કરવાના સકારાત્મક પગલા તરીકે જોવામાં આવે છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે, અમે અમારા મહત્વાકાંક્ષી લક્ષ્ય સુધી પહોંચવામાં મદદ કરવા માટે એક નવીન, તમે વધુ માટે પાછા આવશો ત્રણસો સાહીઠ ડિગ્રી વૈશ્વિક માર્કેટિંગ ઝુંબેશ શરૂ કરી છે. તાજેતરના મહિનાઓમાં અમે અમારા આકર્ષણોનું પ્રદર્શન કરીને નોંધપાત્ર અસર કરી છે અને મુંબઈમાં આઉટબાઉન્ડ ટ્રાવેલ માર્ટ એટલે કે ઓટીએમ, નવી દિલ્હીમાં South Asia's Travel and Tourism Exchange એટલે કે એસએટીટીઈ અને દુબઈમાં તાજેતરમાં સમાપ્ત થયેલ અરેબિયન ટ્રાવેલ માર્ટ એટલે કે એટીએમ જેવા આંતરરાષ્ટ્રીય ઇવેન્ટ્સમાં અમારા પ્રવાસન સ્થળોના મહત્વ પર ભાર મૂક્યો છે. વધુમાં, વૈશ્વિક પ્રવાસ ઉદ્યોગના મહત્વ પર ભાર મૂકવા માટે ઓસ્ટ્રેલિયામાં ત્રણ શહેરો બ્રિસ્બેન, સિડની અને મેલબોર્ન તેમજ મુંબઈ, નવી દિલ્હી અને તુર્કીમાં રોડ શો યોજ્યો હતો. શ્રીલંકા ટુરિઝમ પ્રમોશન બ્યુરોના અધ્યક્ષ ચલાકા ડી ગજબાહુએ જણાવ્યું હતું કે, પર્યટન એ અમારો ત્રીજો સૌથી મોટો આવકનો સ્ત્રોત છે, જે અમારા નાના ટાપુ માટે એક નોંધપાત્ર સિદ્ધિ છે. પડકારો હોવા છતાં અમે હંમેશા પાછા ફર્યા છીએ. બે હજાર બાવીસમાં અમે સંક્રમણ કર્યું અને હવે માત્ર સૂર્ય અને દરિયાકિનારા કરતાં વધુ ઓફર કરે છે. છેલ્લા પાંચ મહિનામાં અમારું ધ્યાન ડિજિટલ ઝુંબેશ પર છે. ભારતીય બજાર અને એક અને બધા માટે અનુકૂળ પ્રવાસ ભારતીય હોટેલ રોકાણો સાથે અમને વિશ્વાસ છે કે તમે પાછા ફરવા માંગો છો. શ્રીલંકા કન્વેન્શન બ્યુરોના ચેરમેન થિસુમ જયસૂર્યાએ જણાવ્યું હતું કે, શ્રીલંકા કન્વેન્શન બ્યુરોના અધ્યક્ષ તરીકે હું આ પ્રદર્શનનું પ્રદર્શન કરવામાં ગર્વ અનુભવું છું. મારી મીટિંગ્સ ઇન્સેન્ટિવ્સ, કોન્ફરન્સ અને એક્ઝિબિશન સેક્ટરની પ્રગતિ, શ્રેષ્ઠ સ્થાનો અને બહેતર સુલભતા સાથે શ્રીલંકા એક ઉચ્ચ સ્તરે ઉભરી આવ્યું છે. કોર્પોરેટ મેળાવડા અને પરિષદો માટે શોધાયેલ સ્થળ આ વધારો થયો છે. ફ્લાઇટ્સની આવર્તન ભારતના નવ શહેરોમાંથી દર અઠવાડિયે લગભગ સો, તેને વધુ બનાવે છે. વ્યવસાયો માટે શ્રીલંકા પસંદ કરવા માટે અનુકૂળ. દક્ષિણ શ્રીલંકાના બેન્ટોટામાં મે બે હજાર ચોવીસમાં ત્રીજી એમઆઈસીઈ એક્સપોની અમારી સફળ હોસ્ટિંગમાં પંદર દેશોના સોથી વધુ આંતરરાષ્ટ્રીય ખરીદદારો અને એકસો તેર સ્થાનિક સપ્લાયર્સ હતા. ભારત આખા વર્ષ દરમિયાન અમારા પ્રમોશનલ પ્રયત્નો માટે મુખ્ય ધ્યાનમાં રહે છે, કારણ કે તે અમારી એમઆઈસીઈ મુસાફરીનો પ્રાથમિક સ્ત્રોત છે. સંવાદો અને પ્રસ્તુતિઓ દ્વારા, ઇવેન્ટ શ્રીલંકાના આકર્ષક લેન્ડસ્કેપ, સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો અને ઉષ્માભર્યું આતિથ્યને પ્રકાશિત કરશે, જે પ્રવાસીઓને ફરીથી પાછા ફરવા માટે લલચાવશે કારણ કે સુંદર ટાપુ રાષ્ટ્ર હૃદયને કબજે કરવા માટે તૈયાર છે, અવિસ્મરણીય વચનો સાથે પુનરાવર્તિત ગ્રાહકોને આકર્ષિત કરશે. અનુભવો ટાપુ રાષ્ટ્ર માટે પ્રવાસન ઉત્કૃષ્ટતાના નવા યુગનો સંકેત આપતા પ્રાચીન દરિયાકિનારાથી લઈને પ્રાચીન મંદિરો સુધીના શ્રીલંકાના વિવિધ અર્પણોના પ્રદર્શનમાં સહભાગીઓને સારવાર આપવામાં આવી હતી.
આજે લી મેરિડિયન ખાતે શ્રીલંકા ટુરિઝમનું એક રોડ શો કરવામાં આવ્યું છે, જ્યાંથી ત્યાંથી આપણે મુંબઈમાં શ્રીલંકન કોન્સ્યુલેટના જે his excellency છે એ પણ આવ્યા છે અને ત્યાંના ટુરિઝમ ડિપાર્ટમેન્ટના કોન્સ્યુલેટ પણ આવ્યા છે અને બહુ સારો રોડ શો દેખાઈ રહેલો છે. અત્યારે પાંત્રીસથી ચાલીસ ટ્રાવેલ એજન્ટ સપ્લાયર્સ ત્યાંથી આવ્યા છે. સરસ ઓપોર્ચ્યુનિટી છે સુરતના લોકો, સુરતના ટ્રાવેલ એજન્ટ્સ માટે નવા નવા ડેસ્ટિનેશન્સ એક્સપ્લોર કરવા માટે અને શ્રીલંકા એઝ it is બહુ વર્ષોથી સારામાં સારી જગ્યા ફરવા માટે રહી ચૂકી છે. માલદીવ્સ છે, આ બધું છે. શ્રીલંકામાં બધું જ મળે છે. તમારે હિલી એરિયા જોઈએ, હિલી એરિયા મળે છે, જંગલ એરિયા જોઈએ, જંગલ એરિયા મળે છે, સી બીચ જોઈએ છે, સી બીચ મળે છે, સિટી એરિયા છે, સિટી, એટલે કોમ્બો છે આખી વસ્તુનો. એડવેન્ચરસ વસ્તુ જોઈએ તો ત્યાં એ પણ મળે છે. પછી રિલિજિયસ ટૂર, આપણે ઇન્ડિયન્સ માટે સૌથી મહત્ત્વનો શું છે? રામાયણ છે. રામાયણનો અડધો ભાગ, એટલે રામાયણ ક્યાં થઈ હતી? શ્રીલંકામાં જ થઈ હતી. એટલે એ લોકોએ એ બધી વસ્તુ સાચવી રાખી છે અને એ અત્યારે એ ટુરિઝમ ડિપાર્ટમેન્ટ, તમે માનો નહીં કે ત્યાં જ્યાં માતા સીતાને જ્યાં રાખેલી, જે વડ પર બેઠા જ્યાં રાખેલા હતા, ત્યાં તે વસ્તુ બી એ લોકોએ સંગ્રહીને રાખી છે. એટલે બહુ સરસ ઓપોર્ચ્યુનિટી છે ટ્રાવેલ એજન્ટ્સ માટે. મારા હિસાબે શ્રીલંકાને બહુ સારી રીતે પ્રમોટ કરવો જોઈએ.
જી.
નમસ્તે, મારું મારું નામ માલકમ પંડોલ છે.
ગુજરાત.
હું Travel Agent Association of India South Gujarat ચેપ્ટરનો chapter chairman છું અને મારી અહીંયા આગળ અનપુરામાં પેના ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ કરીને મારી પોતાની ફર્મ ચાલે. શ્રીલંકા ટુરિઝમ બોર્ડ આજે એના લગભગ ચાલીસથી પિસ્તાલીસ એજન્ટોને લઈને સુરત આવ્યા છે, તે અમારે માટે ઘણું ગૌરવની વાત છે. એની સાથે હાઈ કમિશનર પોતે પણ આવ્યા છે અને ટ્રાવેલ એજન્ટ એસોસિએશન તરીકે હું પણ એ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. શ્રીલંકા એક ઘણું સારામાં સારું ડેસ્ટિનેશન છે. પર્લ ઇન ઇન્ડિયન ઓશન એને કહેવાય છે. ઘણું મળતું જુલતું ઇન્ડિયાના કલ્ચર્સને એના જ પ્રમાણે ઘણું મળતું જુલતું છે. રામાયણમાં તો તમને બધાને ખબર જ હશે કે એનો કેટલો મેઇન ભાગ ભજવેલો હતો રામ સેતુ. આપણે ગવર્મેન્ટ પણ રામ સેતુ માટે ઘણું રિસર્ચ કરે છે ને ઘણું ડેવલપમેન્ટ કરે છે. એ જ્યારે રામ સેતુ જો એકવાર પરફેક્ટ થઈ જશે તો તો શ્રીલંકા સાથે આપણે ઘણા ક્લોઝ થઈ જઈશું. ટુરિઝમ વાત કરું છું તો ટુરિઝમ માટે ઘણું સારું ડેસ્ટિનેશન છે. સસ્તામાં સસ્તી હોટલથી પણ માંડીને ફાઇવ સ્ટાર હોટલને ને રિસોર્ટ્સને ને એને માટે પણ ઘણું સારું ડેસ્ટિનેશન છે. કોઈ વેડિંગ પ્લાન કરતું હોય તો બનતોટા જેવા એરિયા છે જ્યાં આપ વેડિંગ પ્લાનિંગ કરી શકે છે. એ નવા એરિયા જે હિલ સ્ટેશન છે ત્યાંથી સીધા ચાર કલાકમાં તમે બનતોટા આવી શકો છો.
ભારતીય પ્રવાસીઓને આકર્ષવા માટે શું ત્યાં ખાસ છે?
ભારતીય પ્રવાસીઓને આકર્ષવા માટે મેઇનલી તો ત્યાંનું છે ને કલ્ચર છે તથા ત્યાંની ફોરેસ્ટ્રી છે.
સ્પેશિયલી કોઈ?
જે ગાલા કરીને જગા છે, ગાલા એનો ફોરેસ્ટ ઘણું સારું છે, ડેન્સ ફોરેસ્ટ છે ને ત્યાં આગળ તમને એમાં લેપર્ડ્સનું ઘણું ત્યાં છે. ટાઈગર્સ તો એટલા નથી પણ ત્યાં લેપર્ડ્સ છે ને ડિયર્સ છે ને એ તે ઘણું છે. સી રિસોર્ટ બહુ છે ત્યાં આગળ. શું સી રિસોર્ટ બહુ છે, એટલે તમે ગાલેથી બંતોતાથી કોલંબો ત્રણ કલાકમાં તમે આવી જઈ શકો છો. એટલે આઇલેન્ડ નાનું છે પણ એને માટે ઘણું સારું છે. ત્યાં આગળ બધી જાતના નોનવેજ પણ સારી રીતે મળે છે, વેજ પણ સારી રીતે મળે છે. કારણ કે બેઝિકલી જોવા જાઓ ને તો એ એ થોડું ઘણું કલ્ચર તો આપણા ઇન્ડિયા પરથી જ છે એનું.
કે રોલ. જી સર, આપનું નામ?
મિનેશ નાયક.
આજે શું પ્રોગ્રામ કરવામાં આવ્યો, કઈ રીતે?
આજે શ્રીલંકા ટુરિઝમવાળાએ એક અહીંયા રોડ શો રાખ્યો છે. શ્રીલંકાથી એ લોકોએ ચાલીસ ચાલીસ પાંત્રીસથી ચાલીસ ટ્રાવેલ એજન્ટોને અહીંયા ભેગા કર્યા છે, ત્યાંના લોકલ, ત્યાંના, જેથી કરીને આપણે અહીંયા સુરતના જે બી ટ્રાવેલ એજન્ટ છે એ લોકો જોડે સંપર્ક કરીને એ લોકોની જોડે કામ કરી શકે અને સુરતના લોકોને સારામાં સારું બેનિફિટ આપી શકે.
સુરતના વિઝા માટે કઈ રીતનું રહેશે? ઇન્ડિયા માટે ઇન્ડિયા માટે વિઝા માટે કઈ રીતનું હશે?
સુરતના વિઝા, ઇન્ડિયન્સ માટે શ્રીલંકામાં વિઝા ટોટલી ફ્રી છે. આપણે ત્યાં જતું રહેવાનું, ત્યાં એક ફોર્મ ભરવાનું આવે એ ભરી દેવાનું, એટલે આપણે અંદર એન્ટર કરી શકીએ.
સુરત માટે રિસ્પોન્સ કઈ રીતનું છે? સુરતના સુરતી લાલો માટે?
સુરતમાં સારામાં સારો રિસ્પોન્સ છે, કારણ કે સુરતી લાલોનો જે બી ટેસ્ટ છે, જે બી જોઈએ છે, બધું શ્રીલંકામાં હાજર જ છે, મળે જ છે. કેસીનોથી લઈને, ફૂડથી લઈને, ફરવાથી લઈને બધું, બીચ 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 બધું જ છે ત્યાં.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.